શહેરમાં ઉપસ્થિતિમાં પરશુરામ નિમિત્તે પરશુરામજીની ભવ્ય શોભાયાત્રા કરવામાં આવી હતી ડભોઈ દર્ભાવતીમાં ભગવાન વિષ્ણુના ચિરંજીવી છઠ્ઠા અવતાર અને બ્રાહ્મણ સમાજના આરાધ્ય એવા ભગવાન પરશુરામજીની ભવ્ય શોભાયાત્રા નીકળી જેમાં ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા સહિત સનાતન ધર્મના સાધુ સંતો અને મોટી સંખ્યામાં આગેવાનો યુવકો હાજર રહ્યા ભગવાન વિષ્ણુના છઠ્ઠા અને ચિરંજીવી અવતાર ભગવાન પરશુરામજીનો આજે જન્મદિન હોય ત્યારે સમગ્ર દેશમાં વસતા બ્રાહ્મણ સમાજના દેવ હોય તેમનો આજે જન્મદિવન હોય ત્યારે ડબ્બોઈ દર્ભાવતીમાં ભારે ઉત્સાહ સાથે ભગવાન પરશુરામજીની ભવ્ય શોભાયાત્રા ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાના અધ્યક્ષ સ્થાને નીકળી હતી આ પ્રસંગે ડભોઈ સનાતન ધર્મના સાધુ સંતો પૂજ્ય પુરાણી સ્વામી વલ્લભ સ્વામી પૂજ્ય આચાર્ય સ્વામી વિજય મહારાજ સહિત મોટી સંખ્યામાં બ્રાહ્મણ સમાજ સહિત નગરજનો આ ભવ્ય શોધાયાત્રામાં નીકળી હતી આયોજક યુવકો ચિરાગ જોશી આકાશ પંડ્યા દીક્ષિત દવે સમર્થ ગોલ્લભ વિવેક મહેતા બિરેન શાહ વિશાલ શાહ ગૌરવ જોશી શિવમ ભાટિયા હાર્દિક ચૌહાણ સહિત યુવકો દ્વારા ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું આ પ્રસંગે ધારાસભ્ય શલેષભાઈ મહેતા સાથે શશિકાંત પટેલ ડોક્ટર બીજે બ્રહ્મભટ્ટ વકીલ અશ્વિનભાઈ પટેલ હાજર હતા શોભાયાત્રા ડભોઈ આયુ સોસાયટી નર્મદા પાર્ક ખાતેથી નીકળી ડભોઈના રાજમાર્ગો ઉપર ફરી ટાવર બજાર રામજી મંદિર પાસે સમાપન થઈ હતી રિપોર્ટર ઉદય પંડ્યા વાયન ન્યૂઝ ડભોઈ આજે ભગવાન પરશુરામજીનો આજે જન્મદિવસ ભગવાન પરશુરામ વિષ્ણુના છઠ્ઠા અવતાર છે સાથે જ સાત ચિરંજીવીઓમાંના એક છે હજાર અમર છે આજે એમનો જન્મોત્સવ હોય સ્વાભાવિક છે કે બ્રાહ્મણોને હિન્દુઓ માટે એ આરાધ્ય દેવ છે ત્યારે એમનો જન્મોત્સવ મનાવવા માટે આજે દરબાવતી નગરીમાં મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા છે આપ જોઈ શકો છો કે કેસરી સાફા બાંધીને ખાસ કરીને તમામ કોમના યુવાનો આજે આમાં ભાગ લઈ રહ્યા છે ભગવાન પરશુરામ દર્ભાવતી નગરી પર એમના આશીર્વાદ આપતા રહે અને દર્ભાવતી નગરીના વિકાસમાં જે કાંઈ અડચણો આવતી હોય એને દૂર કરે એવી આ તબક્કે પ્રાર્થના કરું છું અને તમામને આ શોભાયાત્રામાં ભાગ લેવા બદલ પણ આપના દ્વારા સૌનો આભાર પણ માનું છું અભિનંદન પણ આપું છું જય પરશુરામ સબસ્ક્રાઇબ નાવ એન્ડ પ્રેસ ધ બેલ આઇકન નેવર મિસ એન અપડેટ